વધારે વિચરણ પૂંજારામ દાદાનું, હરજીવન દાદાનું રહેતું હતું. ઉગારામ દાદા તો ક્યારેક અને કોઈક સાથે આવવા નીકળે તો ગામતરું કરે, પણ પૂંજારામ બાપાના હૃદયનું ક્યારેક ખેંચાણ એવું થઈ જાય કોઈને ઉગારામ દાદા સાથે લીધા વગર બાંદ્રાથી એકલા ઘોડી લઈને નીકળી જાય અમરનગર આવવા. લાલ ઘોડી, પીળો સામાન, ઘોડીનું નામ ચમલી, રમઝમ ઠમાક રમઝમ ઠમાક રેવડ દાદાની ઘોડી હાલી આવતી હોય. બાજુમાં પાંચ રૂપિયાની લાકડી, મોરારજી મિલની ખાદીનો પોશાક, માથે સાડા દસ વારની દાદા ઉગારામની પાઘડી. એમાંય જો ઉનાળાનો સમય હોય તો ખેરડી પછેણીનું બોકાનું વાડ્યું હોય અને બરાબર દેવડાની ધાર ચડે ને પછી ઉગારામ દાદા પુંજારામ બાપાને સુરતાનો સંદેશો ફેંકે. પુંજારામ બાપાને બે ચાર સત્સંગીઓ બેઠા હોય, જેવો એમનો સુરતાનો તાર અહીંયા અમરનગર પહોંચે, બેઠા હોય ત્યાંથી ઊભા થઈ જાય. જે બાજુમાં સત્સંગી ભાઈઓ બેઠા હોય એના નામ લેવા માંડે, હાલો અલીભાઈ, મીરાજીભાઈ, જુસફભાઈ, કે પુંજારામ બાપા શું થઈ ગયું તમને આ? કે હાલો હાલો હાલો, બાંદ્રાથી મારો ડાડો આવે છે, વળી ગામમાં કોઈ કહેશે ને કોઈ વળી એને મેણા ટોણા બોલે, મસ્કરી કરી લે પછી મારાથી સહન ન થાય, હાલો હાલો બાપા, એમ કરીને દોડીને જાય. જ્યાં રસ્તા ઉપર પહોંચે ને ત્યાં દાદા ઉગારામની ઘોડી આવતી હોય, એકલા હાલ્યા આવતા હોય. આવે એટલે દાદા ઘોડી ઉપર બિરાજમાન હોય, એમના દર્શન કરે. જે હારે માણસો હોય એને બે બાજુ કે તમે બે બાજુ હાલ્યા આવો, પોતે ઘોડીની બાજુમાં હાલ્યા આવે. દાદા ઉગારામ ઘોડી ઉપર હોય, કારણ કે બરાબર ગામમાં મકાન અને મેણા ટોણા વાળું તો જગત છે જ, પણ એમનો રૂઆબ એવો, અહીંયામાં હાલ્યા આવતા હોય ત્યાં સુધી કોઈ બોલે નહીં, ત્યાં સુધી કોઈ બોલે નહીં. અને આમ ઊભી બજાર હાંકડી શેરીને દાદાની ઘોડી આવે, બે બાજુ માણસો પૂંજારામ બાપા સાથે હાલ્યા આવતા હોય. પહેલી વખત દ્રશ્ય જોતા એવું લાગે કોઈ મોટા રાજા મહારાજાઓ પોતાના સાથીદારની સાથે જાણે નગર દર્શન કરવા નીકળ્યા હોય. આવો ગુરુ શિષ્યનો અઢળક પ્રેમ.